મહુવામાં એમ્બરગ્રીસ સાથે ઝડપાયેલા બંને શખ્સો સામેના તારીખ બે ડિસેમ્બર સુધીના રીમાન્ડ મંજૂર કરાયા. ઇન્દ્રજાળ, એમ્બરગ્રીસ વગેરે દરિયાઈ પદાર્થોને ગેરકાયદેસર રીતે પોતાના કબજામાં રાખવો એ વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર હેઠળ ગુનો બને છે. ભાવનગર જિલ્લાના મહુવા પોલીસ દ્વારા તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ મહુવા ખાતે વન્યજીવ રેન્જ મહુવા સ્ટાફ સાથે રહીને એમ્બરગ્રીસ સ્પર્મ વ્હેલ દ્વારા ઉલટી મારફતે નીકળતો પદાર્થનો અંદાજિત બાર પોઈન્ટ ત્રીસ કિલોગ્રામના જથ્થા સાથે એક જયદીપભાઈ મગનભાઈ શિયાળ, ઉંમર વર્ષ એકવીસ, રહે ચામુંડાનગર, તુલસી સોસાયટી, મહુવા તથા રામજીભાઈ રાહાભાઈ શિયાળ, ઉંમર વર્ષ છપ્પન, રહે મહુવા સામે ગેરકાયદેસર રીતે પોતાના કબજામાં રાખનાર ઇસમોની અટકાયત કરવામાં આવેલી હતી અને વન્યપ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરની જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધવામાં આવેલ છે. જે અંગે આજે ઓગણત્રીસ નવેમ્બરના રોજ સાંજના છ કલાકે માહિતી કચેરી ભાવનગર તરફથી જાણવા મળતી વિગત અનુસાર બંને ઇસમોને આજરોજ Additional Chief Judicial Magistrate First Class સાહેબ નામદાર કોર્ટ મહુવામાં રજૂ કરી બંને આરોપીઓના રિમાન્ડની માંગણી કરતા નામદાર કોર્ટ દ્વારા બંને આરોપીઓના તારીખ બે બાર બે હજાર ચોવીસ સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે તથા બંને આરોપીઓએ અન્ય કોઈ ઇસમોને એમ્બરગ્રીસના સેમ્પલ મોકલેલ છે તેને વન વિભાગ દ્વારા ગુના સામે શોધી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. સંડોવણી બાબતે તથા આ એમ્બરગ્રીસના વેચાણ અને ગેરકાયદેસર કબજા બાબતે મદદનીશ વન સંરક્ષણ પાલીતાણા અને પરિક્ષેત્ર વન અધિકારી વન્યજીવ રેન્જ મહુવા તથા રેન્જ સ્ટાફ દ્વારા તપાસની કાર્યવાહી પ્રગતિમાં છે. ઇન્દ્રજાળ, એમ્બરગ્રીસ વગેરે દરિયાઈ પદાર્થોને ગેરકાયદેસર રીતે પોતાના કબજામાં રાખવો એ વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બેતર બોતેર હેઠળ ગુનો બને છે અને આ પ્રકારની પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ ઇસમોની માહિતી તત્કાલિક નજીકના વન વિભાગની કચેરીને કરવા નાયબ વન સંરક્ષણ પાલિતાણીની યાદીમાં જણાવવામાં આવ્યું છે.